સુરત મહાનગરપાલિકા દ્વારા કચરાના કન્ટેનરો દૂર કરી ઘરેથી જ એટલે કે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની શરૂઆત કરવામાં આવી હતી. જો કે કેટલાક વિસ્તારોમાં નિયમિત ડોર ટુ ડોરની ગાડીઓ આવતી ન હોય, જેને લઈને લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. ત્યારે ઉધનામાં આવેલી કાશીનગરના રહીશોએ કચરાની ગાડી ન આવતા ઉધના ઝોન કચેરીએ જઈ કચરો નાખી પ્રાથમિક સુવિધાની માંગ કરી છે.
સુરતીઓને સુવિધા આપવાની વાતો કરી સુરતમાં ઘરેથી જ રોજ નીકળતો કચરો લેવાની વાતો કરનારા સુરત મહાનગરપાલિકાએ ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની સેવા શરૂ કરી છે. જો કે આ સેવા કેટલાય વિસ્તારોમાં નિયમિત ન હોય, જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો ઉધના વિસ્તારમાં આવેલા કાશીનગરમાં નિયમિત ડોર ટુ ડોરની ગાડી આવતી ન હોય, જેને લઈને સ્થાનિકોએ આજે ઉધના ઝોન કચેરીએ કચરો લઈ જઈ ત્યાં કચરો નાખી વિરોધ કર્યો હતો. સાથે કાશીનગરના રહીશોએ ઉધના ઝોન કચેરીએ પહોંચી બેનરો સાથે વિરોધ પણ કર્યો છે અને રોડ રીકાર્પેટ સહિતની પ્રાથમિક સુવિધાની માંગ કરી છે.
રોજ અમે ઉધનાની કાશીનગર સોસાયટીના રહીશો અહીંયા સાઉથ ઝોન કચેરી આવેલા છે. છેલ્લા કેટલાકો વર્ષોથી અમારી સોસાયટીમાં ડોર ટુ ડોર કચરાની ગાડી અનિયમિત રીતે આવે છે. અઠવાડિયામાં 2 થી 3 રજા પાડે છે. ગાડીનું ટેકનિકલ ખામી હોવાના કારણે પોતે રજા પાડે છે, જેના કારણે સોસાયટીના રહીશો પોતાનો કચરો સોસાયટીના ફરતે ચાર રસ્તા અને આજુબાજુના સોસાયટીના લોકો પણ અમારી સોસાયટીના ફરતે કચરાના ઢગલા બનાવે છે, જેના કારણે આરોગ્યનું ઘર બની ગયું છે અમારી સોસાયટી. વારંવાર રજૂઆત કરવા છતાં ડોક્ટર અર્પિત દૂધવાલા જે આરોગ્ય અધિકારી છે સાઉથ ઝોનના, વારંવાર રજૂઆત કરવા છતાં પણ છેલ્લા 6 મહિનાથી આ સમસ્યાનો હલ કરવામાં આવ્યો નથી. જેના અનુરૂપ આજે અમે સોસાયટીના રહીશો અહીંયા સાઉથ ઝોન કચેરીએ પોતાના ઘરનો કચરો ઠાલવી કેવી રીતના ગંદકીમાં રહેવાય છે તેવી એક મેસેજ આપવા માટે અહીંયા સાઉથ ઝોન કચેરીએ અમારે અહીંયા સોસાયટીના રહીશો ઉપસ્થિત થયા છે. તે ઉપરાંત છેલ્લા 12 વર્ષથી અમારી સોસાયટીના રસ્તાઓ રીકાર્પેટ થયા નથી. રીકાર્પેટ માટે વારંવાર અરજીઓ કરવા છતાં તે લોકોનું કહેવું એવું છે કે સોસાયટીનો અમુક હિસ્સો રિઝર્વેશનમાં છે, એના કારણે અમારી સોસાયટીમાં રસ્તાઓ રીકાર્પેટ થયા નથી. ત્યારે બીજી બાજુ જોઈએ તો મહાદેવનગર જેવી અનેકો એવી સોસાયટીઓ છે જે રિઝર્વેશનવાળી સોસાયટીઓ છે, તેવી સોસાયટીઓમાં દર 5 વર્ષના ટર્મમાં રોડ રીકાર્પેટ થાય છે, જ્યારે અમારી સોસાયટીમાં છેલ્લા 12 વર્ષથી રોડ રીકાર્પેટ થયા નથી. તે ઉપરાંત સોસાયટીમાંથી પસાર થતો જાહેર માર્ગ જે કોર્પોરેશનનો સંચાલિત છે તે જાહેર માર્ગ પર કદીએ સફાઈ થતી નથી. મહિને એકવાર સફાઈ થાય છે. જ્યારે અમે કોઈ ફરિયાદ કરીએ છીએ ત્યારે એ રોડ પર પણ એટલી ગંદકીનું સામ્રાજ્ય છે, જે બાબતે પણ અહીંયા આરોગ્ય અધિકારીઓ ગંભીરતા લેતા નથી. તે સ્વરૂપે આજે અમે સોસાયટીના રહીશો ઉગ્ર સ્વરૂપે આંદોલન હાથ ધરી અહીંયા સાઉથ ઝોન કચેરીએ પોતાના ઘરનો કચરો ઠાલવી પોતાનો વિરોધ પ્રદર્શન રજૂ કર્યો છે. આ પછી પણ જો અમારી સોસાયટીઓની માંગ પૂરી કરવામાં નહીં આવશે તો આવનારી 2022ની વિધાનસભા ઇલેક્શનમાં અમારી સોસાયટીના રહીશો મતદાનનો બહિષ્કાર કરશે, ચૂંટણીનો બહિષ્કાર કરશે. તે ઉપરાંત કોઈપણ રાજકીય પાર્ટીના આગેવાનોને અમારી સોસાયટી પર પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવશે.
સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનો માટે શરૂ કરવામાં આવેલા ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની નિયમિતતા જળવાઈ રહે અને લોકોના ઘરેથી રોજ કચરો ડોર ટુ ડોર ગાર્બેજની ગાડીઓ લઈ જાય છે તે અંગે ધ્યાન આપવામાં આવે તેવી લોક માંગ કરી છે. અજર કુર્સી સાથે પ્રકાશવાળા.